જય સોમનાથ, નમસ્કાર મિત્રો. આ સાંઈબાબા મંદિરની પાસે આવેલી આ ઓમ સાંઈબાબા કોલ્ડ્રિંક્સની દુકાન છે. આ દુકાને આ ભાઈ શ્રી લાલાભાઈ ડારીના રહેવાસી છે. એમનું એવું કહેવાનું છે કે મેં 555 જે ઠંડા પીણાની બોટલ લીધી, જે એમના હાથમાં છે, તો એ બોટલ પીતો તો ત્યારે એમાંથી કચરો દેખાવા મળ્યો અને સિંગ જેવું અથવા તો કોઈ મરેલી વસ્તુ હોય એવું લાગી રહ્યું છે. તો હવે એ ભાઈ પાસે જ આપણે વાત સાંભળીએ. હા લાલાભાઈ, શું કહેવાનું છે તમારું આ બાબતે?
મેં અહીંયાથી આ સોડા લીધી છે, બરાબર?
હા, કઈ દુકાનેથી લીધી?
આજે સામે દેખાય છે તમને.
હા, બરાબર છે.
બરાબર. જરા સોડા મેં પીવાનું ચાલુ કર્યું એટલે મને કંઈક લાગ્યું, તો મને લાગ્યું કે બરફ હશે.
બરાબર.
તો મેં અંદર જોયું તો મને સિંગનો દાણો જોવા મળ્યો અને અંદર કચરો હતો.
હા, હવે આ સિંગનો જ દાણો છે કે કોઈ બીજી વસ્તુ છે એના વિશે તમે શું કહો?
ના, લાગે છે તો સિંગનો દાણો જ.
પણ બંધ બોટલમાં ક્યાંથી આવી એવો પ્રશ્ન છે ને?
હા, એવો પ્રશ્ન.
અને કચરો છે એ વસ્તુ શું છે?
એ કેમ ખબર? એનો મતલબ કે આ કઈ ધોતા નહીં હોય ને બોટલ.
વાંધો નહીં, આપણા દુકાનદાર ભાઈ છે એમને પૂછ્યું. ભાઈ, શું નામ તમારું? ભાવસિંહભાઈ. ભાવસિંહભાઈ, આ જે બોટલ છે એ તમારી દુકાનેથી જ આ લાલભાઈ લીધેલી અને એમાં વસ્તુ જે નીકળી છે એ તમે પણ સ્વીકારો છો? તમારી હાજરીમાં જઈને પીધી નીકળી, બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે મિત્રો, આ દુકાનદાર તો શું છે કે આ બધી વસ્તુ લઈને વેચતા હોય અને સીલ પેક માલ એની પાસે બોટલો આવતી હોય, એટલે એનો તો કંઈ કસૂર ના કહી શકાય. પણ હવે એ ક્યાંથી વેચાતી લીધી છે અને કોણ દઈ ગયું છે એના વિશે આપણે ભાઈને જ પૂછીએ. ભાઈ, આ કઈ જગ્યાએથી માણસ તમને આપી દે?
ગાડી દેવા.
ગાડી દેવા જ આવે છે. ક્યાંથી દેવા આવે કંઈ ખબર? એટલે ભીડિયાથી કે ક્યાંથી એમ? તમે પૈસા એને આપતા હશો ને? અને પૈસા તો આપતા હોય ને, તેનું બિલ? બિલ નથી આપતા? તો બિલ વગર તો દર વખતે તમને આપવા આવે તો હવે અત્યારે ટૂંકમાં અમારે એને પકડવા છે તો અમારે શું કરવું એના માટે તમને પૂછીએ છીએ. બિલ હોય તો એની એજન્સી કે એની દુકાનની એમને ખબર પડે ને. તો એના મોબાઈલ નંબર હશે તમારી પાસે? એના મોબાઈલ નંબર છે ને? હા, તો એ આપો ને મોબાઈલ, આપો ને મોબાઈલ નંબર. આપ્યા છે.
એના માણસને એમ લાગતો નથી ફોન.
ફોન કર્યો, લાગતો નથી, ફોન બંધ બતાવે.
અચ્છા, પણ કઈ જગ્યાએ આની આ કંપની છે એ ખબર?
કોન્ટેક્ટ થાય તો ખબર પડે. ફોન લાગતો નથી ભાઈ.
સારું મિત્રો, આ સમયમાં માણસ મરે તો ભલે મરે, પણ અમને પૈસા મળવા જોઈએ. આવી વાતને લઈ અને લોકો ખોટું કરવા માંડી પડ્યા છે. જેવી રીતે કે ડુપ્લિકેટ દૂધ બનાવવું, એમ આવા ઠંડા પીણામાં પણ આવા ધોમીકાર તડકામાં આવી રીતે ગેરપ્રવૃત્તિ કરી અને માણસોની તંદુરસ્તી સામે ખિલવાડ થઈ રહી છે. અને એટલા બધી ફીણા દેખાઈ રહ્યા છે આ બોટલમાં કે આ ખરેખર ખૂબ જ શરીરને નુકસાન કરે એવી બોટલ છે. એટલું જ નહીં, પણ આ દુકાનદાર ભાઈનો એ વાંક કહી શકાય કે આ કોણ દઈ જાય છે, કોણ નહીં, એ પોતે જાણતા નથી. એટલે એ ખરેખર દુઃખની વાત કહેવાય, કારણ કે એને માટે આ જે આપવા આવે છે તો એનું સરનામું હોવું જોઈએ, આ ક્યાં વસ્તુ બને છે, આ માણસ કોણ દેવા આવે છે એવું હોવું જોઈએ. પણ આ દુકાનદાર ભાઈ છે એ પણ યોગ્ય રીતે જવાબ આપતા નથી. હવે એ કે અમને કોઈક દઈ જાય છે, હવે કોકને પકડવો ક્યાં? એટલે આવી મોટી ગંભીર બાબતમાં કદાચ દુકાનદાર ભાઈ પણ એમની સાથે જોડાયેલા હોય તો કંઈ નક્કી નહીં. જેથી આ બાબતે પોલીસ વિભાગ ઊંડી દિશાએ તપાસ કરે અથવા તો આરોગ્ય વિભાગ ઊંડી દિશાએ તપાસ કરે અને આ દુકાનદાર ભાઈ છે એની પણ તટસ્થ પૂછા કરવામાં આવે તો કદાચ પોલીસની સામે તે પોપટ બનીને સાચી હકીકત જણાવી શકે ખરા. તો હવે આ બાબતે કાયદેસરની કાર્યવાહી થાય એવી જાહેર જનતાને અમે રવિરાજ ન્યૂઝના પત્રકાર તરીકે વિનંતી કરી રહ્યા છીએ. કદાચ ને આ વસ્તુ જે સિંગનું કહે છે, પણ આમાં કોઈ મરેલી વસ્તુ હોય એવું પણ લાગી રહ્યું છે, જેથી આ પીવાથી લોકો મોતને ઘાટ પણ ઉતરી શકે. આ સ્પિરિટ જેવી વસ્તુ છે મિત્રો. એટલે આ હાલ અમે આ